મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ડીસાના રાજેશ દરજી નામના વ્યક્તિ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ahmedabadના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ફરિયાદ. ગોતામાં રહેતી પરિણીતી મહિલા સાથે આચરવામાં આવ્યું છે દુષ્કર્મ. મૂળ બનાસકાંઠાની મહિલા સોશિયલ મીડિયાના માધ્યમથી યુવકના સંપર્કમાં આવી હતી. મહત્વના સમાચાર કે જ્યાં પરિણીતાને કેફી દ્રવ્ય પીવડાવી રાજેશ દરજી દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મના અશ્લીલ ફોટા વાયરલ કરવાની પરિણીતાને ધમકી પણ આપવામાં આવી હતી. પરિણીતાને ધમકી આપી હવસખોરોનો ખેલ પાર પડ્યો હતો. પરિણીતાને ધમકી આપી વારંવાર હવસનો શિકાર પરિણીતાને બનાવી હતી. મહત્વના સમાચાર કહી શકાય કે આ પ્રકારે ડીસાના રાજેશ દરજી નામના વ્યક્તિ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે ધનેશ પરમાર જોડાઈ ચૂક્યા છે. જી ધનેશ, અમને જણાવશો શું છે સમગ્ર માહિતી?
બિલકુલ દિવ્યા, આ એક મોટું crime કહી શકાય અને આ crime જે છે એમાં ગુનો તો રજીસ્ટર થયો છે. પ્રથમ જે પીડિતા હતી તે પોતાની એક અરજી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન દફતરે આપી હતી. આ અરજી મહત્વનો એક પુરાવો કહી શકાય કે તેનું પ્રથમ કન્ફેક્શન હતું. આ યુવતીએ પોતાની અરજીમાં જે દાવો કર્યો હતો, કદાચ જે રીતે ઇનપુટ મળી રહ્યા છે, એક મોટો દાવો હતો. હાલ તો પોલીસે વસ્ત્રાપુરે જે ફરિયાદ દાખલ કરી છે, રેપની ફરિયાદ કરી છે. યુવતીનો જે દાવો છે, પોતાની ફરિયાદ છે, પીડિતાએ પોતાનું કન્ફેક્શન રજૂ કર્યું છે અને આ crime મોટું crime છે. આઈપીસી એટલે કે ભારતીય દંડ સંહિતા 376 મુજબનું crime કહી શકાય, મોટો અપરાધ કહી શકાય, દંડનીય અપરાધ છે. અને આ યુવતીને વારંવાર તેને પેલા પ્રથમ મિત્રતા કરાવવામાં આવી હતી ઇન્સ્ટાગ્રામથી અને તે મિત્રતા એક પ્લાન મુજબની મિત્રતા હતી તે ફરિયાદ જોતા લાગી રહ્યું છે. જે રાજેશ દરજી નામનો જે અભિયુક્ત આરોપી છે તેને પ્રથમ યુવતીને ઇન્સ્ટાથી ભોળવી હતી, લલચાવી હતી, મિત્રતા કેળવી હતી. તે બાદ પોતાની ગાડીમાં તેને એક સાથે લઈ જાય છે, પોતાના એને તેના પિયર ખાતે મૂકવા જાય છે અને ધનિષ્ઠામાં તે ક્યાંક યુવતીના ફોટા પાડે છે અને એ ફોટા એટલે કે ત્યાંથી શરૂઆત થાય છે બ્લેકમેલિંગની. બ્લેકમેલિંગ કરવામાં આવે છે આ યુવતીને વારંવાર પજવણી અને તે બાદ એક મોટું crime બને છે. યુવતી વારંવાર પીડિતા આરોપીને કહે છે કે મારા ફોટા ડિલીટ કરો. ક્યાંક ને ક્યાંક પોતાની પરિણીતા છે, તેઓના પતિ દુબઈ ખાતે નોકરી કરતા હતા, તે દરમિયાનમાં આ એક મિત્રતા કહેવાઈ હતી અને યુવતીને ફોટા ડિલીટ કરવા માટે જ્યારે ahmedabad બોલાવવામાં આવે છે ત્યારે ક્રાઇમની નવી ક્રાઇમની એક શરૂઆત થાય છે. અહીં યુવતીને બોલાવી એક હોટલમાં લઈ જવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, પોતાના તેના ફોટા છે એ જાહેરમાં મોકલી દેવામાં, વાયરલ કરવાની વાત કરવામાં આવે છે અને તે બાદ તેની સાથે બળાત્કાર કરવામાં આવે છે. અહીંયા યૌન શોષણ શબ્દ હું નથી વાપરતો, કેમ કે યુવતીની મરજી વિરુદ્ધ બ્લેકમેલિંગ કરી તેને વારંવાર પીડા આપી ધમકાવીને તેની મરજી વિરુદ્ધ જે કરવામાં આવ્યું છે કૃત્ય તેને બળાત્કારની વ્યાખ્યામાં આવે છે અને આ સજાપાત્ર ગુનો છે. 10 વર્ષથી વધુ સજા થઈ શકે છે. અહીંથી ન અટકતા આરોપીએ યુવતીના ભાઈને પોતાની કામ વાસનાનું નિશાન બનાવી અને તે બાદ વારંવાર crime સ્પોટો બદલાતા રહે છે, હોટલો બદલાતી રહે છે. જોકે ઈરાદો એક છે, યુવતીનું યૌન શોષણ અને ભય એક છે, બ્લેકમેલિંગ કરવી, ફોટા આપવા અને ફોટાથી ડરાવી. વારંવાર પોતાના યૌન શોષણ એટલે કહેવાતા જે કથિત બલાત્કારની જે વાત છે, અલગ અલગ હોટલોમાં એક ahmedabadનું crime સ્પોટ આવે છે, ગ્રીન હોટલ છે પાલનપુર નજીકની એ આવે છે, ડીસાના ભીલડી રોડ નજીકની એક હોટલ આવે છે. 3થી 4 હોટલો ફરિયાદમાં જે યુવતીએ એકરાર કર્યો છે તેમાં આવે છે. જોકે સૌથી મોટી દિવ્યા જે વાત છે, અહીંયા આટલી મોટી જ્યારે ફરિયાદ થતી હોય, મોટાભાગે યૌન શોષણ અથવા બળાત્કારના કેસોમાં યુવતીઓ લોકલાજે બહાર નથી આવતી. હિંમતવાન કહી શકાય યુવતી, કારણ કે તેની વારંવાર તેની સાથે બળાત્કાર થતો હતો અને તે રીતે તે ફરિયાદ કરવા બહાર આવી છે. પોલીસે ફરિયાદ લીધી છે. એક 50,000ની પુનઃ આપણે વાત કરીશું કે ઇન્વેસ્ટિગેશનનો આ વિષય છે. યુવતીના ખાતામાં 50,000 રૂપિયા આવે છે અને કોઈક અન્ય વ્યક્તિના ખાતાથી આવે છે, તેમાં પણ ક્યાંક બ્લેકમેલિંગ અથવા ધમકીની વાત આવે છે, તે પણ તપાસનો વિષય છે, કારણ કે ઇન્વેસ્ટિગેશન આખરે તો વસ્ત્રાપુર પોલીસના જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર તેઓને કરવાનું છે. જોકે ફરિયાદ જે મારી પાસે ઇનપુટ છે તે મુજબ બીજી તારીખે 2 એપ્રિલના રોજ દાખલ થાય છે. જોકે બળાત્કારની ફરિયાદ બાદ, આટલી મોટી ફરિયાદ બાદ આરોપી ક્યાં છે, crime સ્પોટ ઉપર પોલીસે ઇન્વેસ્ટિગેશન કર્યું કે નહીં, નથી કર્યું, પંચનામું થયું છે, ગુના લગતા સીસીટીવી ફૂટેજ હોટલમાં જ્યારે યુવતીઓને લઈ ગયો હોય અપરાધી તો ત્યાંના સીસીટીવી ટીવીના જે ફૂટેજ છે, પાલનપુરની હોટલના સીસીટીવી ફૂટેજ છે, ગ્રીનવુડ હોટલની જ્યારે વાત આવે છે ત્યારે ભીલડી નજીકનો જે ડીસાનો crime સ્પોટ છે તેના સીસીટીવી સાક્ષીઓ, દસ્તાવેજી પુરાવા, ખાસ કરીને દસ્તાવેજી પુરાવા એને કહી શકાય કે જે ઇન્સ્ટાગ્રામના અંદર યુવતી સાથે ચેટ કરવામાં આવી છે તે ચેટ એક દસ્તાવેજી પુરાવો છે, મહત્વનો આધાર છે. હાલ તો ફરિયાદ થઈ છે, ફરિયાદ બાદ આરોપી પકડાશે, કોર્ટમાં ટ્રાયલ ચાલશે, પરંતુ આ દસ્તાવેજી પુરાવા એકમાત્ર એવો મજબૂત પુરાવો હોય છે કે જેનાથી આરોપીને સજા સુધી દોરી શકાય છે. ટ્રાયલ ચાલતી હોય છે ત્યારે પોલીસ હજુ શું કરી છે એક મોટો પ્રશ્ન છે. વસ્ત્રાપુર પોલીસ શું કરી રહી છે, ક્યાં છે બળાત્કાર કરનાર અપરાધી અને આ અપરાધીને ઝડપવા માટે ઇન્વેસ્ટિગેશન એટલે કે આઈઓએ અત્યાર સુધી શું પ્રયત્ન કર્યા છે, આ એક મોટો વિષય છે. એક યુવતી પોતાનું યૌન શોષણ થાય છે, બળાત્કાર થાય છે, વારંવાર થાય છે, અનેકો જગ્યાએ થાય છે, ફોટા બતાવવાની ધમકી આપી થાય છે, છતાં પોલીસ હજુ સુધી અપરાધી સુધી પહોંચી શકી નથી. ક્યાં છે અપરાધી? દિવ્યા, આ એક મોટો પ્રશ્ન છે. જી.
જી બિલકુલ દાનેશ, અમને જણાવશો કે આ પ્રકારનો જે મામલો ઊભો થયો છે, જે ઇન્સ્ટાગ્રામ એપના દ્વારા ઊભો થયો છે, ત્યારે આજકાલના નાના બાળકોથી માંડીને યુવાઓ સુધી સમગ્ર લોકો કહી શકાય કે સોશિયલ મીડિયાના દીવાના છે, તેમના માટે તમે શું કહેશો?
જી દિવ્યા, એક ઇન્સ્ટા એક one type of slow poison છે અને આનું જે વળગણ લાગે છે. અત્યારે તો મોટા મોટા જે માનસિક રોગીના ડોક્ટરો છે, પહેલા તેઓના દવાખાનામાં ભીડ નથી. અત્યારે સોશિયલ મીડિયા જગતમાં સૌથી વધુ કમાણી કરતા માનસિક હોસ્પિટલો બની છે, કેમ કે વાલીઓ પોતાના બાળકોને મોબાઈલ નામનું જે યંત્ર આપે છે, ક્યાંક ભણવા માટે, ક્યાંક સાક્ષરતા માટે, ક્યાંક શિક્ષણ માટે, પરંતુ આ જ મોબાઈલ નામનું જે યંત્ર છે, સ્નેપચેટથી માંડી ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, આ પ્રકારના જે સોશિયલ જે પ્લેટફોર્મો છે તેમાં બાળક ફસાય છે અને ફસાયા બાદ તે એટલું ઊંડે સુધી ઉતરી જાય કે તેના માનસિક, તેના મગજમાં એકમાત્ર આ પ્રકારના ચેટિંગ, આ પ્રકારની ગેમ, આ પ્રકારના સંવાદો રહે છે. બાળક આ સોશિયલ મીડિયા યુગમાં અને ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ જે વાપરે છે તેમાં તેને એવા એવા crime કરતા લોકો સાથે પનારો પડે છે કે તે બાદ તે બ્લેકમેલિંગમાં પરિણમે છે. એક નિર્દોષ મિત્રતા શરૂઆત થાય છે, મિત્રતા આમ સામે પાસું ફેંકવામાં આવે છે અને લલચાય છે. નાના માસૂમ અબોધ બાળકો, ક્યાંક મોટાભાગે સ્ત્રીઓ પણ લલચાતી હોય છે. હાલના કિસ્સા મુજબ મિત્રતા થાય છે, એકાંતમાં હોય છે, ક્યાંક એક મિત્ર મળે છે, પોતાની વાત સાંભળવા વાળો કોઈ સામે વ્યક્તિ મળ્યો છે, પણ જો કે પીડિત ભોગ બનનાર વ્યક્તિ જાણતો નથી હોતો કે એક અપરાધી સાથે તેનો સીધો હવે પનારો પડવાનો છે. આ અપરાધી તે બાદ તેના ભાઈના એની સાથેના ફોટા, બ્લેકમેલિંગ કરવા માટેના ચેટિંગના જે સંસાધનો ઉપયોગ કરે છે અને ડર બતાવવામાં આવે છે. ડર બાદ તેની પાસે ગમે તે પ્રકારના ગુના કરવામાં આવે છે. આ જે ઉપયોગ થઈ રહ્યો છે ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, સોશિયલ મીડિયામાં બાળકો, કુમળી વયના બાળકો સૌથી વધારે ભોગ બને છે. પીડા છેલ્લે મા બાપને જ ભોગવવાની હોય છે. કાગરોળ મચી છે કે ક્યાંક એનામાં સુધારો લાવો, ક્યાંક એ પ્રકારની એપ્લિકેશન પણ આવે છે કે પેરેન્ટ્સ છે પોતાના બાળકનો એ શું પોતાના મોબાઈલમાં જોઈ શકે છે અથવા પોતાનું બાળક ક્યાં છે, તે ઘણા બધા સોફ્ટવેર પણ આવ્યા છે. જો કે મોટાભાગે આ પ્રકારનો ઉપયોગ થતો નથી અને ફસાય છે. આ યુવતી છે, પરિણીત છે, પોતાની આખી જિંદગી દિવ્યા જ્યારે દાવ પર લગાવી એ પોલીસના પગથિયા ચડે છે. એ માને છે કે વસ્ત્રાપુર પોલીસ આ ગેંગ રેપમાં તેની સાથે થયેલા અત્યાચારમાં તાત્કાલિક અપરાધીને પકડશે. એ માને છે કે કાયદાના હાથ લાંબા હોય છે. વારંવાર કહેવામાં આવે છે કાયદાના હાથ લાંબા હોય છે, કોઈ ગુનેગાર છટકી નહીં શકે. જો કે 2 તારીખની ફરિયાદ છે, 2 એપ્રિલ, આજે 10 એપ્રિલ, 8 દિવસનો સમય થયો છે. બળાત્કારની પીડિતાની ફરિયાદ રજીસ્ટર થાય છે, પરંતુ ગુનેગાર ક્યાં છે? દિવ્યા, એક મહત્વની વાત એ પણ છે, ક્યાંક ને ક્યાંક જે ઇનપુટ મળી રહ્યા છે, પીડિતાના પતિ છે એ દુબઈ વ્યવસાય કરે છે. દુબઈ વ્યવસાય માટે પીડિતાના પતિને કોને મોકલ્યા?
અપરાધી પણ દુબઈમાં કામ કરતા હોય છે. શું અપરાધી તેના પતિને દુબઈ મોકલ્યા હતા? તો શું તે વખતે તેમનો ઈરાદો યૌન શોષણનો હતો? શું આ એક સામાન્ય રેપ છે અથવા તેમાંથી નીકળતી ઇન્વેસ્ટિગેશન, તપાસ, દસ્તાવેજી પુરાવા, ચેટિંગ અને એ તમામ બાબતોમાં ક્યાંક આ પ્રકારની એક નહીં પણ અન્ય જે યુવતીઓ છે તેનું શોષણ તો થયું નથી ને? મુદ્દા અહીં પણ ઉઠવા પામી રહ્યા છે. માત્ર વસ્ત્રાપુર પોલીસ નહીં, જે bulletin ઇન્ડિયા છે એ જાહેર હિતાર્થે જોઈ રહ્યું છે. વ્યવસ્થાપન તંત્ર એને અપીલ પણ કરે છે કે આ સમગ્ર મામલાની તપાસ સીઆઈડી crime અથવા એજન્સી દ્વારા થતી જોઈએ, કેમ કે એના દુબઈ સુધી તાર જોડાયેલા છે અને આ આખે આખો મામલો ક્યાંક હ્યુમન ટ્રાફિક કે એવો બાબતો નથી ને, એની પણ તપાસ થવી જોઈએ. જો કે આ સંભાવનાઓ છે, જો અને તોની સ્થિતિ છે, તો ઇન્વેસ્ટિગેશન વસ્ત્રાપુર પોલીસે કરવાનું છે. જો કે આ જે મામલો છે ખૂબ ચર્ચિત મામલો છે અને આ ચર્ચિત મામલામાં મોટા મોટા માથાઓની સંડોવણી અથવા તેઓની ભૂમિકા રહસ્યમય બની શકે એ પ્રકારની ભૂમિકા છે. દસ્તાવેજી પુરાવા માટે સૌથી પહેલા ઇન્વેસ્ટિગેશન શરૂ કરવું પડશે, વૈજ્ઞાનિક પુરાવા જોવા પડશે, સાથે સાથે સાયબર crime ની પણ મદદ લેવી પડશે, કારણ કે એ પ્રકારનો ગુનો છે. આ તમામ બાબતો માટે વિશેષ તજજ્ઞ ટીમ હોય, એટલે કે તપાસ ટીમ હોય, જેમ કે સીઆઈડી crime છે, તો એ પ્રકારની જો ટીમો હાલનું આ વસ્ત્રાપુર પીઆઈ જે તપાસ કરે એમની પાસેથી જે ઇન્વેસ્ટિગેશન લઈ અને જો વિશેષ તપાસ કરી દે તો bulletin ઇન્ડિયા અને ખાસ કરીને જે મળતા ઇનપુટ છે તે એમને ચોક્કસથી માનવાને કારણ માને છે કે ક્યાં એમાંથી અનેક મોટા ગુના નીકળી શકે.
જી, સમગ્ર માહિતી વિસ્તારપૂર્વક આપવા આપનો આભાર. ડીસાના રાજેશ દરજી નામના વ્યક્તિ પર દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ahmedabadના વસ્ત્રાલ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અંગે ફરિયાદ.